મોરબીમાં પ્રથમ વરસાદે જ મચ્છુ નદી બે કાંઠે વહેવા લાગી છે અને શહેરની મધ્યથી પસાર થતી મચ્છુ નદી બે કાંઠે વહી રહી છે. દરવાજા રિપેરિંગ કામગીરી દરમિયાન Machchhu-2 dam overflow થતા મચ્છુ નદી બે કાંઠે વહેતી થઈ છે. Machchhu-2 ડેમમાંથી 11724 ક્યુસેક પ્રવાહ પાણીની જાવક પણ સર્જાઈ છે. સુરેન્દ્રનગર લીંબડીના રામરાજપર ગામની સીમમાં પાણી ફરી વળતા ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે. ભોગાવો નદીમાં પૂર આવતા રામરાજપર તેમજ જાંબુ, પરનાળા સહિતના નદી કાંઠાના ગામોમાં હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લીંબડી પંથક તેમજ ઉપરવાસમાં ભારે વરસાદ અને ભોગાવો નદીમાં પૂરના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. નદી કાંઠાના ગામોની સીમમાં આવેલ ખેતરોમાં અંદાજે 5 ફૂટથી વધુ પાણી ભરાયા તો ખેતરોમાં પાણી ભરાઈ જતા કપાસ સહિતના પાકનું વાવેતર નિષ્ફળ જવાનો ભય સેવાઈ રહ્યો છે.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ધોળીધજા ડેમના દરવાજા ખોલતા અને એ પાણીથી અમારા વઢવાણના ભોગાવામાં અતિશય પાણી આવતા નદી કાંઠાના તમામ ખેતરોમાં ઓછામાં ઓછા 1000થી 1500 વીઘા જમીનમાં આ પાણી ફરી વળ્યા છે.
પાણી છે. જમીન મારી અહીંયા છે, 1000 ફૂટ જેવી જમીન નુકસાન છે.
કપાસ વાવ્યો હતો એ પાક નિષ્ફળ જતો રહ્યો છે. ક્યાંક ક્યાંક હમણાં પાણી છે, ઉપરથી નીચે ચાલુ જ છે પાણી.
મહીસાગરમાં ભારે વરસાદ સાથે કડાકા સાથે મકાન ઉપર વીજળી પડી અને ખાનપુરના ગાંગટા ગામે મકાન પર વીજળી પડવાથી અફરાતફરી મચી ગઈ હતી. મકાન ઉપર વીજળી પડતા બોમ્બ ફૂટ્યો હોય તેવો અહેસાસ થયો હતો. આજુબાજુના લોકોને આ પ્રકારનો અહેસાસ થયો હતો તો વીજળી પડવાથી મકાનમાં રહેલ તમામ ઇલેક્ટ્રિક ઉપકરણો બળી ગયા હતા. મકાન પર વીજળી પડતા અનેક જગ્યાએ તિરાડો પણ પડી ગઈ છે. મકાન માલિકને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જો કે મકાનમાં કોઈ હાજર ન હોવાથી પરિવારનો આબાદ બચાવ થયો છે.
બાજુની અંદર ખોટ અરે જોશી ભાવેશભાઈ નવીનચંદ્ર એમનું ઘર આવેલું છે. હવે મારા ઘરની અંદર મને જ એમ થયું કે મારા ઘરની અંદર ભડાકો થયો એકદમ, પણ વરસાદ ચાલુ જ હતો, ઝરમર ઝરમર વરસાદ ચાલુ હતો, એકદમ ધડાકો થયો એટલે મારા એક તો અડધા કલાકે મને કાને સંભળાયું એવો બધો બહુ મોટો બોમ્બ ફૂટ્યો હોય એવો ધડાકો થયો.
વીજળી પડી હતી તો એમનો ફોન આવ્યો તો હું જમવા ગયેલો હતો સાંજના સુમારે. પછી એમનો ફોન આવ્યો તો ચાલુ વરસાદે અમે આવીને જોયું તો પછી મેં એમને પછી પાછું આવીને ઘર ખોલ્યું અને જોયું એટલે એ સુમારે અમે હતા નહીં ઘરમાં. બાકી જો અમે હોત તો જાનહાનિ બહુ મોટી થતી હતી અને ઇલેક્ટ્રિક સાધન, લાઇટ ને એ બધું બળી ગયું છે. ફ્રીજ, કુલરમાં આરોમાં ને બહુ બધી રીતે નુકસાન આવ્યું છે. પછી જાળીને બી તોડફોડ બધી સીધું જ વીજળી ઉપર પડી હતી અને ઇલેક્ટ્રિકના 2 દિવસથી લાઇટ બી નથી મારા ઘરે.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં છેલ્લા 3 દિવસથી મેઘરાજા મહેરબાન થયા છે. તેથી સૌરાષ્ટ્રના ડેમોમાં વરસાદના કારણે નવા નીરની આવક થઈ છે. માત્ર એક જ દિવસમાં સૌરાષ્ટ્રના ડેમોના સ્ટોરેજમાં 11.53%નો જંગી વધારો થયો છે. સોમવારે સવારે સૌરાષ્ટ્રના 141 ડેમોનું સ્ટોરેજ માત્ર 27.07% હતું અને જે હવે વધીને 38.60% સુધી પહોંચ્યું છે. તો પાણીની ભરપૂર આવક થતાં રાજકોટના ઈશ્વરિયા નજીક આવેલ આજી 2 ડેમના 2 જેટલા દરવાજા 3 ઇંચ સુધી ખોલવામાં આવ્યા છે.
મેજર અને માઇનોર સ્કીમમાં મહદઅંશે રાજકોટ, morbi, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર તેમજ મહદઅંશે પોરબંદર અને અમરેલી જિલ્લાના સ્કીમના ડેટાનો સમાવેશ થતો હોય છે. તેમાં અત્યારે હાલ આપને સૌને ખબર છે તેમાં સાર્વત્રિક વરસાદ પડવા પામેલ છે અને મહદઅંશે તમામ ડેમોમાં સારી એવી પાણીની આવક થયેલ છે.
morbi તાલુકાના રાજપર ગામ પાસેનો બનાવ સામે આવ્યો છે. રાજપર ગામ નજીક કોઝવે ઉપરથી કાર તણાઈ ગઈ હતી અને ગૌશાળા બાજુથી પટેલ સમાજવાડી તરફ જતા કાર તણાઈ ગઈ હતી. તો કારને ગામના યુવાનોએ ક્રેનની મદદથી પાણીમાંથી બહાર કાઢી. બનાવમાં સદનસીબે જાનહાની ટળી છે.